ઈડીના એડિશનલ ડિરેક્ટર દ્વારા સાજુ કોઠારીનું સ્ટેટમેન્ટ લેવાની મંજૂરી માંગતી અરજી કોર્ટમાં કરતા કોર્ટે અરજી મંજૂર રાખતા હવે પહેલી અને બીજી માર્ચના રોજ સાજુની પૂછપરછ કરાશે ઈડી એટલે કે એન્ફોર્સમેન્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા નાનપુરાના સાજુ કોઠારીની પૂછપરછ અને સ્ટેટમેન્ટ માટે કોર્ટમાં અરજી કરી હતી જે અરજી કોર્ટે માન્ય રાખતા હવે આગામી પહેલી અને બીજી માર્ચના રોજ ઈડી દ્વારા સાજુની પૂછપરછ કરાશે ઈડીએ જણાવ્યું હતું કે ક્રાઇમ મારફતે સાજુએ કેટલી કેટલી માલ મિલકત જમા કરાવી છે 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 હવાલાનો કોઈ મામલો કે કેમ અને બેનામી તપાસ માટે છ ગુના પસંદ કર્યા હતા જેમાં ક્રાઇમ બ્રાન્ચ ઉમરા પોલીસ હેડક્વાર્ટ્સ અઠવાલાઇન્સ પોલીસ મથકના બે ગુના અને રાંધે એક ગુનાનો સમાવેશ થાય છે સાજુ કોઠારીએ અશરફ કુરેશી કેસમાં પણ કરોડોની ચીટીંગ કરી હોવાની આશંકાને લઈ રૂપિયા બાબતે પણ ઈડીએ આડકતરી રીતે તપાસ શરૂ કરી છે